કે એ તો અમે મૌન રાખીએ અને તમારા મેણાની મર્યાદા જાળવી ભાઈબંધ. બાકી જો હામો જવાબ દીધો હોત ને તો આ જગત તમારા ધજાગરા જોવત.
કે પોતાના જોરે જે જીવતા શીખો હોય ને બિરાદર, એ માણસ જીતવા હાટું થઈ અને કોઈના પગ ન પકડે, એ તો તમને ખબર હશે. કારણ કે કોક તાળીયું પાડે અને આપણે તમાશો કરવા માંડીએ એટલા તો સસ્તાય નથી.
ગમે તો રહેવાનું, ના ગમે તો જવાનું. જોગી તાણી ખેંચીને સંબંધ સાચવવા ને એ અમારાથી નહીં થાય.
કે પોતાની મસ્તીમાં જીવવાનું હોય બિરાદર, ઓલા રાકા વગર કાંઈ કરગરવા ન જવાનું હોય. કારણ કે ઓલું સાંભળ્યું ને કે રાકા રીજે તો કાંઈ દઈ ન દે અને ખીજે તો કાંઈ કરીએ ન દે.
આ તો પ્રેમના નામે છેતરાઈ ગયા હવજ. બાકી આ હવજને ઘાયલ કરવો ને એ બકરીના કામ નથી હો.
તમે થોડા થોડા મુખડા મલકાવો, આ છોકરાના મનડા ડોલે.